હર હર મહાદેવ, કેમ છો બધા? હું તો આજ મજામાં નથી, એટલે મારી પલક મારી ખબર કાઢવા આવી છે,
આજે પડી ગયા છે, accident થઈ ગયો છે,
because મારું હા accident થઈ ગયું છે. તમે લોકોને વિશ્વાસ ના આવે તો હું તમને બતાવી દઉં, જોઈ લો. અહીંયા વાગ્યું છે, અહીંયા વાગ્યું છે, હજી પગમાં બધે છોલ થયો છે.
દડી ગયા છે.
દડી ગયા.
જરીક આમ થોડું પડાઈ ગયું. સાયકલ લઈને મેં જાતી હતી ને, મેં હો વડોદરા વડોદરા વાળી લેંગ્વેજ આવી ગઈ. સાયકલ લઈને હું જાતી હતી ને તો રાઉન્ડ અબાઉટ આવે, તો એમાંથી હું આમ જાતી હતી. તો એવું હોય, અહીં એવું હોય કે રાઈટ સાઈડથી જે આવતા હોય ને એ લોકોને પહેલાં જવા દેવાના. ઇન્ડિયામાં એવું હોય?
હા, અને બીજા ઉભા રહે.
ઇન્ડિયામાં ક્યારે રૂલ્સ ફોલો નહીં કર્યા એટલે નથી ખબર ઇન્ડિયામાં એવું હોય કે નહીં.
ઇન્ડિયામાં ન હોય કોઈ દિવસ એવું.
તો હું આમ જાતી હતી અને આ સાઈડથી કાર ને એ બધું ઊભું હતું, તો હું જ અડધે રસ્તે પહોંચી ગઈ તો ઓલા કારવાળા ભાઈએ એની કાર શરૂ કરી દીધી અને એનું જે ઓલું
બોનેટ.
બોનેટ
બોનેટ હોય ને એનાથી મને ટક્કર મારી દીધી મારી સાયકલને.
અને હું દૂર જઈને પડી ગઈ.
તો થોડીક દૂર જઈને હું પડી ગઈ અને મારો આમ આવી રીતે હું પડી હતી. તો મને એટલું ફીલ છે તો કે મારા હોઠ છે ને રોડ આરે ઓલો થયો તો, પણ તોય હવે અહીંયા તો કોઈ રોડ, આપણે રોડે પડી ગયા હોય તો કોઈ ઊભું ન કરે, ખબર છે તમને? આપણે ઇન્ડિયામાં તો કોઈકને જરીક વાગ્યું હોય ત્યાં તો હોય ને ચકરડું થઈ જાય, સરથાણા સરથાણા જકાત નાખે જકાત નાકા ચકરડું થઈ જાય, કોઈ ઊભું ન રહે.
સરથાણા જગાત નાકા.
એ તો સારું કહેવાય જેણે મને ટક્કર મારી હતી ભાઈ ઊભો રહ્યો. તો એ કઈ નહીં, એ ઊભો રહ્યો.
પછી શું કર્યું એણે?
પછી મને કંઈક so sorry, it was my mistake. મેં તો it's okay, can you please hold my cycle.
પડ્યા તો ચિંતા તો સાયકલ ની જ હતી.
હું પડી હતી, મને વાગ્યું હતું, મારા મોઢામાંથી લોહી આમ લોહીના કોગળા નીકળતા હતા એવું થતું હતું, તોય મને મારી સાયકલ નતું. બસ તું મારી સાયકલ ઊભી કર. તો એને બિચારા ઊભી કરી દીધી. તો એ સાયકલનું ઓલું આગળનું પડ્યું ના હોય, શું કહેવાય
ગવર્નર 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 આખું આગળનું આમ ફરી ગયું હશે ને,
આપણે, શું કહીએ એને?
હા, મેં તો નામ જ પહેલી વાર સાંભળ્યું.
મેં ગવંડર પહેલી વાર સાંભળ્યું.
તો શું કહેવાય એને પેલું આમ પકડીએ
હેન્ડલ.
હેન્ડલ, હા
ના
તો સાયકલ ને ગવંડર કહેવાતું છે.
હા ઓકે, હાલો ગવંડર.
હશે જી હશે.
હા, અડધાને નહીં ખબર પડે ગવંડરમાં, મને જ ના ખબર પડી
ઇંગ્લિશ છે ભૈયા.
એવું છે. તમે
સ્ટેરિંગ.
સ્ટેરિંગ.
સ્ટેરિંગ સ્ટેરિંગ તો કારમાં આવે.
સ્ટેરિંગ તો ફોર વ્હીલ નું હોય.
હા, એ છે.
તો એ આખું આમ ફરી ગયું હતું. તો ઓલા ભાઈને મેં કીધું મેં કીધું તો આ હરખું કર પેલા. તો એ આમ મથો, એને એક તો આવડે નહીં સાયકલમાં, કઈ ખબર પડે નહીં.
અહીંના બધા બાગા જ હોય.
સાચી વાત છે, એકદમ બાઘા જેવા ભાઈ હતા. તો મેં તો આ તું હરખું કર તું પેલા. તેણે આમ આમ કરીને કંઈક કર્યું તો ખરા. પછી બધી કારને એને જવા માટે બધી કારને એને જવા માટે રસ્તો આપ્યો. પછી આપણે ખબર પલક ઓલું છે, આપણે આમ આમ વળીએ, બમ્પર નહીં, વળીએ પછી વચ્ચે ખબર આમ રોડ આવે,
બમ્પર ના,
તો ત્યાં એ ભાઈ સાયકલ લઈ ગયા મારી.
હા,
પછી હું ત્યાં ગઈ. પછી મેં કીધું, "Look my face." મેં કીધું, "Look here, the blood is everywhere." મેં બધું કીધું તો એ કે "So sorry, it was my mistake." એ કે કે મેં તને જોઈ નહોતી ના આમ તેમ. બિચારા કેટલી વાર સોરી કીધું. મેં કીધું
સોરી થી મારો પેન થોડો જતો રહે કઈ.
પણ ત્યાર પછી એવું કઈ યાદ ન આવે. એક તો ઉપરથી વરસાદ આવે, એક તો વરસાદ આવે અને હું લોહી નીકળે. એક તો લોહી જોઈને હું ગભરાઈ ગઈ કે આમ ઘડીએ ને ઘડીએ મોઢામાંથી લોહી આમ આમ થૂકું ને તો આમ શું કહેવાય, કેટલું બધું નીકળે.
હા,
તો એમાં હું થોડીક ગભરાઈ ગઈ. પછી હું કારનો નંબર લેતા ભૂલી ગઈ.
એક તો લોહી આપણાથી જોવાય ના.
હા, એક તો લોહી મારથી જોયે ને. પછી મેં એને કીધું, મેં તો તું મને મારે કામની જગ્યા છે ને ત્યાં મને તું ડ્રોપ કરી જા. મેં કીધું, મારે લેટ થઈ જાય. તો એ મને એ મનમાં છે કે હું જોબ ઉપર લેટ થઈ જાય.
હમ
પછી મેં તો તું મને ત્યાં મૂકી જા. તો કે કે હું તને કેવી રીતે મૂકી જાઉં, તારે આગળ સાયકલ છે.
હમ
મેં તો તો મેં તો આમ લગીને મને મૂકી જા હાલ. મેં તો તું પેલા મારી સાયકલની ચેન ચડાવી. મેં કીધું, એ બિચારો ચેન જોવે. મેં તો આ ઘરે તું એક સાઈડથી હું મારા મોઢામાંથી લોહી નીકળે થૂકતી જાઉં, સાયકલમાં ચેન ચડાવી. એને એવું કઈ ખબર ન પડે કે આને આવી રીતે ચેન ચડાવવાની. મેં તો રે રમ, હું છોકરી થઈને આટલું કરી લઉં છું, તને આટલું નહીં આવડતું? પછી ચેન ચડાવીને તો એ સાયકલ છે ને આમ આમ પાછળ જાય, પાછળ આમ શું કહેવાય, બહુ લોડ પડતો હતો અને આગળ એ હાલતી નહોતી. મેં તો હજી આમાં કંઈક મિસ્ટેક છે.
હમ
મેં તો તું જો. તો ઓલો બિચાર કે, "So sorry, it was my mistake." બસ એક જ રટણ રટા રાખ્યું, "So sorry, it was my mistake, I didn't see you." આમ તેમ પૂછડું ઠીકડું. મેં તો, "It's okay, no worries." પછી મેં કીધું, લાય તારો નંબર દે મને. મેં કીધું, હું આગળ જઈને જો મને કાંઈ થાય ને તો હું તને કોલ કરું છું.
હમ
તો પછી એણે મને નંબર આપ્યો. મેં કીધું, મેં પછી હું કેરોમાં પહોંચી ગઈ. પછી મેં પછી ભાઈનો મારા મેસેજ આવ્યો, પણ હજી મેં રિપ્લાય નથી આપ્યો.
વાય?
પણ લે, મારા સાયકલનો ખર્ચો કોણ દે? એને દેવાનો છે.
તો કે ને તો ફોનમાં નહીં
એ તો આપણે ફોન નહીં, મારો મેસેજ કરશું ને આપણે. એટલે એવું છે.
મેસેજ કરો, લાવ.
અહીં લંડનમાં કેવું હોય ખબર છે? તમારું કોઈ તમારું accident થાય ને તો તમને લોકોને ક્લેમ પૈસા આપે.
What is this? પૈસા આપે.
પણ આ મેં થોડીક મિસ્ટેક કરી ગઈ, લોહી જઈને હું ગભરાઈ ગઈ, તો મને કંઈ એવું યાદ ના આવ્યું કે ગાડી નંબર પ્લેટ નંબર લઉં, એનો ફોટો પાડું, એવું કંઈ મને યાદ ના આવ્યું. So it was my mistake. પણ કાંઈ નહીં, ભાઈ હારા. પેલા મને એવું ક્લેમ બ્લેમનો વિચારે નહોતો આવ્યો કે મારે પૈસા જોવું, પૈસા માગવું એવું.
હમ
પણ પછી હું જ્યાં જોબ પર ગઈ ને તો એ બધા એને ખબર પડી, તો કે કે તું કે કે ક્લેમ કરી હે કે એવા પૈસા નથી જોઈતા. મેં કીધું, તો કે કે નહીં, કે કે એવું ન હોય, કે કાંઈ કે કે એની મિસ્ટેક કહેવાય, કે કે અહીંયા તારી મિસ્ટેક નથી. એને કે કે તને જગ્યા ન આપીને એને ડાયરેક્ટ શું કહેવાય ઠોકી દીધી સાયકલ લારે કારને.
ઠોકી મારી.
થઈ ગયા કે તારે માગવા જ પડે. મેં ના ના ભાઈ, મારે નહીં જોઈતા.
તમારે તમે પાર થયા હવારમાં તો મેં કીધું આને તો ચાલો ચાલવો પડશે.
સત્યવાદી હરિશ્ચંદ્ર.
મને કે હોપારાને ક્લેમ કરવો જોઈએ કે કે પણ દિવ્યા દીદી કે નંબર પ્લેટનો ફોટો પડ્યો હોય તો હું પૂગી જાઉં ને આમ કરું ને. મેં તો શાંતિ, ઘરે આવશે, વાત કરશું.
પણ એવું એમ થાય કે હું ખોટું કોઈને હેરાન કરવા, પણ આપણે હેરાન થાય એ વાત અલગ છે. પણ હવે કદ હા, આમ આમ વાગ્યું નથી, પણ આ તો લોહી ખાલી અહીં નીકળ્યું હતું, દેખાય દેખાતું નથી.
અત્યારે શરીર દુખે છે એનું શું, હવે થોડો આવવાનો. મૂડ માર વાગ્યો છે.
મૂંઢ માર વાગેલો છે.
મૂંઢ માર વધારે વાગ્યો છે.
આ બધું મને પેન, આ બધું પેન.
એ પડે ને ત્યારે પછાડ લાગે, વધારે દુખે.
બીજે દિવસ વધારે દુખે પણ.
Yeah, that's why our situation is very tight
થાય છે.
nowadays. Okay, તો જો બન્યા રહેજો. હવે પૂરું થઈ ગયું, હું બન્યા રહેજો. એ મારો મહાદેવ, આ નજર કોઈકની લાગી ગઈ છે એટલે accident થઈ ગયું.
નજર is real.
નજર is real.
નજર is real. અને નજર ના લાગી હોય તો ભગવાને બચાવ્યા હોય. કદાચ મોટું મોટું accident થવાનું હોય અને ભગવાને આપણને બચાવ્યો હોય.
આ શોર્ટમાં પતાવી દીધું.
આપણને શું ખબર યાર, હું હોય કેમ ખબર પડે? લે, હવે આપણે એટલા બધા સુંદર તો છીએ નહીં તો આપણને નજર લાગે નથી.
ધીમે ધીમે આવવાનું હશે બધું, એક હંગાત નહીં આલું હોય.
આપણા શું કહેવાય, કઈ એવી ક્વોલિટી કે જેનાથી નજર લાગે? તો એવું ન હોય, આ તો ભગવાને આપણને બચાવ્યો હોય, ભગવાનની ભક્તિ આપણને બચાવે. નહીતર એ ફાસમ ફાસ આવતો હતો તો મારી સાયકલને ઉડાડીને હું ક્યાંય ન ઘા થઈ જાઉં.
હમ.
પણ આ તો બચી ગયા, એટલે ભગવાનની દયા જ કહેવાય ને. Thank you Mahadev.